હર મહાદેવ દોસ્તો, જય માતાજી. આજે આ હતા કોટમાં પ્લાસ્ટર ચાલુ હોય. વાત કરી હતી ને આપણે ગયા વિડીયામાં કે કોટમાં પ્લાસ્ટર ચાલુ કરવાનું, પણ વચમાં વિડીયો આવ્યો નહીં તો પ્લાસ્ટર જેટલું અમે કરી નાખ્યું હોય, જેમ કે ટાઈમ જ મળ્યો નહીં વિડીયો બનાવવાનો. જુઓ, પહેલાં તો આપણે પ્લાસ્ટર બતાવીએ. જુઓ, કોટ ગોમમાં હતા, કોટ ગોમમાં પ્લાસ્ટર ચાલુ હોય, એક દિવાલ અંદરની બાકી છે. અભરે બભરે જો આ છેલ્લા રૂમનું તો બધું હોય ને ઘણું ખરું પટી ગયું કોમ. આ દિવાલ એક જ બાકી, એટલે પણ આજ બપોરે ફાઇનલ થઈ જાય. પછી આ બીજા રૂમની વાત કરીએ, જો બીજા રૂમમાં પણ આ અભરૈયો થઈ ગઈ, આ બાજુ દિવાલ થઈ ગઈ છે અને આ એક દિવાલ બાકી છે, આજે પણ થઈ જશે. અને એક આગળની દિવાલ બાકી છે, એ પણ આજ થઈ જશે દોસ્તો. તો જો માલ ખોપવાનું હાલ ચાલુ હોય, માલ ખોપાય છે ધમધમાટ અને અભરાઈ બભરાઈ કમ્પ્લીટ થઈ ગઈ. અને દોસ્તો જો આ બાજુ નેચરનું કમ્પ્લીટ ઓકે થઈ ગયું, બધું રેડી, કોઈ કોમમાં કોઈ ખોમી જ નહીં. અને ભાઈ કોમ એવું એક નંબર કરીને આલ્યું હોય ને તો ધણી આમ ખુશ ખુશ થઈ ગયો. તો રહી વાત આપણે બહારની, તો બહાર બતાવીએ. તો જો દોસ્તો, આગળની એક દિવાલ બાકી છે, જાજુ તો છે નહીં. અને આગળની દોસ્તો એક દિવાલ બાકી, આ દિવાલ પણ કાલે પટી જશે. એટલે પ્લાસ્ટર 2 દિવસથી ચાલુ હોય, 2 દાડામાં 2 રૂમ પટાવી દીધા ફટાફટ તાત્કાલિક. અને આ બાજુ દોસ્તો જો સંડાસ બાથરૂમ કરવાનું હોય, પણ એની જરીઓ કોચાઈ ગઈ છે સંડાસ બાથરૂમની, એ પણ વિડીયો તમને આવશે. ઉપર પત્ર નાખવાનો તો પાર્ટી કે રહેવાની કોઈ સગવડ એટલી બધી હતી નહીં, એટલે પત્ર પસંદ છે. પેલું પાર્ટી કે પેલા પ્લાસ્ટર કરી દો અને પછી આપણે પત્ર મચીએ. તો પહેલાં ઓનું પ્લાસ્ટર કરી દીધું, હવે પત્ર કાલે પરમદાર ટોકાઈ જશે. અને ઘણું ખરું કોમ હોય, ઘણું કોર્ટમાં ઘણું ખરું કોમ પટી ગયું હોય, જેમ કે હવે છે તો લગભગ 3-4 દિવસનું કોમ બાકી રાખ્યું હોય, બાકી તો છે નહીં. બીજી એક નવી સાઇટ ચાલુ થઈ, એનો પણ વિડીયો આવશે દોસ્તો. તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો દોસ્તો. અવર જવર આવા ભૂપતજી ઠાકોરના વિડીયા તમને આવતા રહી. અને હજી પણ આપણા બ્લોકમાં ઘણું જોવાનું મળશે અને આપણી ચેનલમાં પણ ઘણું બધું જોવાનું મળશે, એવું નહીં કે નહીં મળે, પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અવર જવર આવા વિડીયા તમને મળતા જ રહે. જેમ કે આપણી ચેનલમાં ઘણું ઘણું જોવાનું તો મળી જ રહે, બરાબર. તો આટલો બ્લોક આપણે હાલ પૂરો કરી દઈએ, બીજા બ્લોકમાં બીજું બતાવીએ દોસ્તો. તો આ બ્લોકમાં તમે જોતા રહો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો, કેમ કે જો આ હજી બપોર પાછળનો પાછો એક બ્લોક બનાવજો, એ પણ આવી જશે. તો આ બ્લોકમાં તમે મને ફૂલ સપોર્ટ આપજો દોસ્તો. તો અત્યારનો તાજો બ્લોક છે બનાવ્યો, એટલે બ્લોક વેસ્ટ ના કરતા જોજો પૂરેપૂરો, બરાબર. તો.